કેમ છો મારા વાલા દર્શક મિત્રો? Fit Life Gujarati channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કાજુના ફાયદા વિશે. કાજુ ખૂબ સ્વાદિષ્ટ અને મોંઘા સૂકા મેવા છે. તેને ખૂબ પસંદ કરવામાં આવે છે અને કાજુનો ઉપયોગ મીઠાથી માંડીને સ્વાદિષ્ટ પકવાનની ગ્રેવી સુધી પણ કરવામાં આવે છે. કેટલાય લોકો કાજુને સ્નેક તરીકે ખાવાનું પસંદ કરે છે. કાજુને આપણે ગમે તે રીતે ખાઈએ તે ખાલી જીભના સ્વાદ માટે જ ટેસ્ટી નહીં, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. કાજુમાં magnesium, potassium, copper, iron, manganese, zinc, selenium જેવા પૌષ્ટિક તત્વો હોય છે. કાજુમાં રહેલા પોષક તત્વોની વાત કરીએ તો તેમાં 44% ફેટ, 30% કાર્બોહાઈડ્રેટ અને 18% પ્રોટીન હોય છે, જે સ્વાસ્થ્ય માટે જરૂરી છે. કાજુને પોષક તત્વોનું પાવર હાઉસ માનવામાં આવે છે, જે શરીરમાં મેટાબોલિઝમ અને હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ મદદરૂપ હોય છે. જો આપણે નિયમિત રૂપથી કાજુનું સેવન કરીએ તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. થોડી માત્રામાં કાજુ ખાવાથી આપણા શરીરમાં એલડીએલનું સ્તર ઓછું થાય છે. તો ચાલો મિત્રો, આજે આપણે કાજુના સ્વાસ્થ્ય લાભો અને તેના નુકસાન વિશે ચર્ચા કરીશું. નંબર 1, કેન્સર નિવારણ માટે. મિત્રો, કાજુમાં એવા તત્વો રહેલા છે જે કેન્સરના કોષોની વૃદ્ધિ અને વિભાજન સમાપ્ત કરીને કેન્સરની ગાંઠને તેની કોશિકાઓ સામે લડવા માટે મદદ કરે છે. તે કેન્સરયુક્ત કોશિકાઓ સામે લડે છે અને પ્રોસ્ટેટ કેન્સર જેવા અન્ય કેન્સરને થતું અટકાવે છે. નંબર 2, હૃદયના લાભ. તો કે કાજુમાં કોઈ કોલેસ્ટ્રોલ રહેલું નથી અને કોઈ ચરબીની સામગ્રી નથી, જે હૃદયને સારી રીતે કાર્ય કરવામાં મદદરૂપ થાય છે. તેમાં શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે, જે હૃદયને ઘણા રોગોથી દૂર રાખે છે. નંબર 3 ઉપર વાત કરીએ કે હાડકાં માટે ઉપયોગી. મિત્રો, અસ્થિવૃદ્ધિ માટે જરૂરી પોષક તત્વો કાજુ પૂરા પાડે છે. તે કેલ્શિયમ, ફોસ્ફરસ, મેગ્નેશિયમ જેવા ખનિજો ધરાવે છે, જે તંદુરસ્ત વૃદ્ધિ તેમજ પુરુષો, સ્ત્રીઓ અને બાળકો વચ્ચે હાડકાના વિકાસ માટે જરૂરી છે. નંબર 4 ઉપર જોઈએ કે વજન ઘટાડવામાં મદદ કરે છે. કાજુમાં વિટામિન અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. આ પોષક તત્વો શરીરને ઉર્જા પ્રદાન કરે છે. મેગ્નેશિયમ વજન ઘટાડવામાં મદદ કરે છે. જો તમે તમારા નાસ્તામાં કાજુનો સમાવેશ કરો છો તો તમને દિવસ દરમિયાન ભૂખ લાગશે નહીં, કારણ કે કાજુ શરીરમાં ભૂખને નિયંત્રિત કરે છે. આ રીતે તમારું વજન પણ વધશે નહીં. નંબર 5 ઉપર જોઈએ કે કાજુથી ત્વચાના ફાયદા થઈ શકે છે. કાજુમાંથી કાઢવામાં આવેલો તેલ ત્વચા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. કાજુના તેલમાં ઝીંક, મેગ્નેશિયમ, આયર્ન, સેલેનિયમ અને ફોસ્ફરસ ભરપૂર હોય છે. તે ત્વચાની કરચલીઓને દૂર કરવામાં પણ મદદ કરી શકે છે.
નંબર 6 ઉપર વાત કરીએ કે કાજુનું સેવન કરીને આંખની દ્રષ્ટિ વધારી શકાય છે. કાજુમાં લ્યુટીન અને અન્ય મહત્વપૂર્ણ એન્ટીઓક્સિડન્ટ્સ ઉચ્ચ પ્રમાણમાં હોય છે, જે આંખો માટે ખૂબ ફાયદાકારક છે. નંબર 7, યાદશક્તિ વધારે છે. કાજુમાં રહેલો મેગ્નેશિયમ માનસિક સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. જે લોકો પોતાની યાદશક્તિ વધારવા માગે છે તેમને પોતાની ડાયટમાં કાજુનો જરૂર સમાવેશ કરવો જોઈએ. અત્યાર સુધી આપણે જાણ્યા કાજુના ફાયદા શું છે. હવે આપણે વાત કરીશું કે કાજુના ગેરફાયદા શું છે. તો જોઈએ મિત્રો કે બ્લડ પ્રેશર વધારે છે અથવા એલર્જી. ઘણા લોકોને કાજુ ખાવાથી શ્વાસ લેવામાં મુશ્કેલી, ખંજવાળ આવવી, વોમિટ થવી વગેરે જેવી ફરિયાદ થતી હોય છે. માટે જો કાજુ ખાધા પછી તમને આવી કોઈ ફરિયાદ થાય તો કાજુનું સેવન બંધ કરો. જે લોકોને માથાનો દુખાવો અથવા માઇગ્રેનની ફરિયાદ હોય તો કાજુ ખાવાનું ટાળવો, કારણ કે તેમાં રહેલું એમિનો એસિડ ટાયરાનાઇન અને ફિનેન્થાઇલમાઇન માથાના દુખાવાનું એક કારણ હોઈ શકે છે. દવાઓ પર અસર કરે છે, કારણ કે કાજુમાં મેગ્નેશિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે. 3થી 4 કાજુમાં 82.5 મિલીગ્રામ મેગ્નેશિયમ હોય છે. ડાયાબિટીસ અને થાઇરોઇડની દવાઓ પર આ મેગ્નેશિયમ અસર કરી શકે છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.